Hi guys, good morning, જય માતાજી. આજ તો વહેલા ઉઠી ગયા હતા આપણે, ચમક કેશુન બીજો બર્થડે ઉજવવાનો, ઓરિજિનલ છે કાલે, એટલે આપણે આમાં દર્શન કરી માતાજી. હમણાં આપણે જઈએ છીએ ઘેર ચા પાણી નાસ્તો કરવા માટે. હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ તો વહેલા ઉઠી ગયા હતા, જેમ કે આજ છે કિશુનો બીજો બર્થડે, ઓરિજિનલ છે કાલે એક બાર બે હજાર પચીસ. આપણે ગયા હતા મંદિરે દર્શન કરવા માટે. દર્શન કરીને અમે ઘેર આવી ગયા હતા આપણે. ઘેર આવીને તો આપણે ચા પાણી નાસ્તો કરવા માટે જઈએ છીએ સાહેબ. આપણે આવી ગયા હતા મંદિરમાં, નાસ્તો કરીને કમ્પ્લીટ ચા બા પીને અહીંયા હતા આપણે મંદિર. આપણે પહોંચવાનું કામ પૂરું થયું છે, પણ હજી કલરને બાકી છે. સેટઅપ વધારી દીધો છે નવો, સો છ નો કરી દીધો છે. હમ.
પણ પેલા મન ના પાડે.
આવી ગયા મંદિર.
લાલ કોક બતાવે લખેલું.
હમ આ રીતનું બનાવ્યું આપણે સ્ટ્રક્ચર. અમે જઈએ છીએ વડનગર કેશુની કેક લેવા માટે. હવે પહેલી કેક છે, કાલ બીજી કાપવાની છે, એને કાલ બર્થડે છે એટલે, પણ આજે બીજી કેક કાપવાની છે, કાલે કેક કાપવાની છે, એટલે અમે જઈએ છીએ કેક લેવા માટે વડનગર. આપણે આપણે કેક લઈ લીધી, ભાઈને પકડીને આપણે જઈએ છીએ ઘર બાજુ અને નીકળ્યા છીએ આપણે વડનગરથી ઘેર જવા માટે. હવે આપણામાં કેક કાપી દીધી. કેક કાપીને તો હવે ભાઈઓ બધા ખાવા બેસી જાય છે. આ બાજુ જય બાદે એ સિંગર કેક ખાઈ અને ગળું બગડે તો એ હે કેકો કેક ખાઈ છે ને આપણે આમાં ખાવાનું છે, કેક ખાઈ લઈએ આપણે.
સિંગર પોતે.